હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં છો ને? વરસાદ હવે બંધ થઈ ગયો છે અમારે. તમારે બંધ થઈ ગયો છે કે નહીં? ચાલુ જ છે કે હજી વરસાદ? અમારે તો વરસાદ બંધ થઈ ગયો. મગફળીને રાપ મારતી હતી, પાથરા ફેરવી નાખ્યા અને આજે કદાચ હાંજકના થ્રેસર આવવાનું છે. તો પરમાર કૈલાસબેન, આપ સૌને જય શ્રી કૃષ્ણ. સોરી, કહેવાનું તો ભૂલી ગઈ. હા, લે લે, આમ જો ગાવડીને અમે આપણે ચાલુ લાઈવમાં તમને ખબર છે, આપણે ઘણી વખત એક બે વખત એવું થયું કે બાટાઓ લેતા હતા અને ચાલુ લાઈવમાં ભાઈ આવતા હતા ઉતારવા. તો હવે આપણે 100% તો એમને આપણે નથી કહી કહેતા કે એના જ હિસાબે આવું થયું એમ, પણ બાટો ખવડાવ્યા પછી અમારા તમામ પશુને જો આવા આવા આવો અસો વધી ગયો છે. તમામ પશુને આવો અસો વધી ગયો છે અને આનેથી આ શું કરે? ઢોરનું લોહી પીવે. આ લોહી પીવે ઢોરનું. જો અસો નાખી દીધો ને તો ઈતરડી ચોટી રહી અમારે આંગળી પાસે, નખ પાસે જો. એટલે આ રહ્યું ને એ લોહી પીવાનું જ કામ કરે. અને આને થોડું ઘણું નહીં પણ ઘણું બધું થઈ ગયું છે એવું બધું. જો જેટલું આ દેખાય જોઈને પૂંછડી ઊંચી કરી, શું કામ ખબર છે? અને આપણે ખંજોળવી નહીં એને સારું લાગે છે. તો કારણ કે બાટાનું નામ અમે એટલા માટે લીધું, સારો જ છે, ખવડાવતા હોય તમે લોકોને ખવડાવતા હોય તો ખવડાવજો. આપણે કોઈ એને 100% નથી કાંઈ અપજહ દેતા, પણ બાટો ખવડાવ્યા પછી મારા ગાયોને આવો બધો પ્રોબ્લેમ બહુ થઈ ગયો. નહીંતર આટલો બધો થતો નહોતો, થાય ક્યારેક ક્યારેક થતો હતો, પણ હમણાં હમણાં તો તમામ ગાયોને બહુ જ થઈ ગયું એવું. જો જ્યાં હાથ મેકવીને ત્યાંથી એવું આવે છે. એટલે આને આપણે સ્પેશિયલી જે કાંઈ દવા આવતી હશે એ દવા લગાવવી પડશે, નહીંતર હું હજી કહું છું કે આપણે કોઈ બાટાને જ અપજહ નથી દેતા, પણ એમ કે અમને એવો કદાચ વહેમ છે કે બાટો ખવડાવ્યા પછી કદાચ આવું થયું એમ. કારણ કે પહેલાં તો ક્યારેય આટલો બધો ઉપદ્રવ હતો જ નહીં એમ. કારણ કે અત્યારે જો એ ગાયને હું એની પાસે આવીને ઊભી છું ને તો એકદમ શાંત, જો સ્થિર ઊભી રહી ગઈ છે, જશે ને એકદમ સ્થિર ઊભી રહી ગઈ છે. અને હું તમારી હારે ફોનમાં મારી ધ્યાન છે ને વાત કરતાં કરતાં ખાલી આમાં હાથ ફેરવું છું ને તો પણ જો એ જો વાત કરતાં કરતાં હું આ ધ્યાન હાથ ફેરવું ને તોય તે આપણો હાથમાં ઈતરડી આવે છે. એટલે એમ થાય કે કદાચ કદાચ એના હિસાબે થયું હોય તો એમ. એટલે બહુ વધી ગયું છે, એટલે અમે આ વખતે બાટો ન લીધો, નહીંતર તો ઠેઠ ઘરે આવીને ઉતારી જતા હતા.
અને વરસાદ હવે અમારે બંધ થઈ ગયો છે અને બધા મીંડ્યા છે પાથરા ફેરવવા. 20 નંબરના પાથરા છે એ ફેરવે છે. અને આપણે જે ઓલા ખાડામાં હાથે ફેરવી હતી, હાથેથી ખેંચી હતી, એ બધી તો ફેરવાઈ ગઈ છે ને આજે એમાં થ્રેસર પણ આવવાનું છે. અને જો જો આ છે અમારું ઘરની પાસે જે અમારી અહીંયા જો ગાયું પાસે ઊભા છે અને આ છે એ ખેતર. તો બધાએ પાથરા હવે મંડ્યા છે ફેરવવા. આ એક દીકરી છે, એ અમારા દીકરીની દીકરી એટલે અમારા ભાણેજ થાય છે. અને ક્યાં ગયા માતાજી? આ એમના મમ્મીના મમ્મી છે. એ જે હેમૂળ હોય ને એ એમની વાછડી માટે અંદરથી ખેંચીને લઈ જાય છે, જખડ ભેગું કરે છે એ ખખેરી ખખેરીને. અને અહીંયા આ બધા છે એ પાથરા ઠેક હવે પાથરા ફેરવી નાખ્યા લાગે છે, એટલે હવે એમના મહિલા જાય છે. ખાલી એક અડધી કલાક થઈ આટલા પાથરા ફેરવતા. જો કેટલા બધા પાથરા છે ઠેઠ અહીંથી માંડી એટલે. ઓહો, ચાવડા સાહેબ તો ત્યાં બેઠા લાગે છે. લે લે લે, ચાવડા સાહેબ તો ફોનમાં દેખાણા, મેં તો એ બાજુ ધ્યાન નહોતી કરી. જો બેઠા ઊભા પગે ભીષણ ઉપર હાથ રાખીને, વાદળી શર્ટવાળા ચાવડા સાહેબ છે. મિત્ર આવ્યા છે બેહવા. તો આટલી માંડવી ખાલી અડધી કલાકમાં ફેરવી નાખી ચાર જણે. જો આ ચોકડી શર્ટ પહેર્યો ને ચેક્સ, એ ગોરધનભાઈ છે આપણા. વચ્ચે જે છે એ અમારા ગુણાભાઈ છે અને પાછળ જે હેલો જાય ને લંબુ એ અમારા મેહુલભાઈ છે, એ અમારા જેઠના દીકરા છે. પાથરા ફેરવાઈ ગયા છે. હવે આને હજી આને તો ખાલી પરમ દિવસે રાંપ મારી અને રાતો રાત ભેગી કરી નાખી. આ છે 4 વીઘાની માંડવી. આમ ઓલી સાઈડ પણ આમ થોડીક લાંબી ચાહ દેખાય છે, જે જો આ દંડાની ઓલી સાઈડ પણ પાથરા દેખાય. ને વચ્ચે શેઢો છે ને રસ્તો, અને રસ્તાની ઓલી સાઈડે 1.5 વીઘા જેટલું છે. અને આ બધું થઈને કંઈક 3 વીઘા જેટલું છે, એટલે 4 4.5 વીઘાની માંડવી છે. પાથરા ફેરવી નાખ્યા છે, 2 દિવસ તપવા દઈશું. હાલો, અમે તમને વરસાદ પછીનો ઉતારો પણ બતાવી દઈ માંડવીનો જઈને, કે વરસાદ પછી ખેંચવાથી પાલો અને માંડવી બે કેવા રહ્યા એમ. જો પાથરા અત્યારમાં ફેરવ્યા છે અને આવી રીતના કંઈક માંડવી બેઠી છે. પાલો જો હજી આવું પાંદડાવાળો કોક કોક છે, કારણ કે આપણે લીલો ઊભો રહેવા દીધો હતો. માંડવી વરસાદમાં ઊભી રહેવા દીધી હતી, આપણે પસાડી નહોતી. અને આ બધાયમાં જો એવી જ રીતના છે.
આખી વાડી આવી રીતથી છે, પાથરા ફેરવી નાખેલી. ને જો સામે આપણી રીંગણી રહી, રીંગણી છે અને રીંગણીની ઓલી સાઈડ નેપિયર છે અને પવનચક્કી બહુ જ દૂર છે. આ પવનચક્કી રહી ને એ લગભગ 3-4 કિલોમીટર દૂર હશે, પણ તોય નજીક નજીકથી દેખાય છે. અને આ બધી આપણી વાડીનું વાતાવરણ છે. આપણી વાડી છે, બાકી કેટલી મસ્ત લાગે છે ને. કૈલાસબેનની વાડીએ કાંઈ ન ઘટે છે ને, જોરદાર. ચકલાઓનો અવાજ સાંભળો તમે. હાલો ઘડીક અમે બોલવાનું બંધ કરી દેવી, ઓકે? ઓ, એ ચકલીને હું જોઈ શકું છું. એ દૂધ, એ આ ફૂલ હોય ને એમાંથી રસ ચૂહે છે. આ ફૂલ રહ્યા ને એમાંથી એની રસ ચૂહે છે. કાળા કલરની ચકલી છે. આપણે ઝૂમ કરવી, તમને દેખાય તો. કઈ ગઈ? ભરી જો, હું ખોળું એને. હા, જો રહી, જો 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 જો. એ પવનના હિસાબે એ વહી ગઈ, વહી ગઈ. અત્યારે લગી રસ ચૂહે ના, એ રહી, આઘી છે પણ. દેખાતી બંધ થઈ ગઈ એટલે એ લગભગ છે ને હવે ઉડી ગઈ. બોલતી ગઈ અને ઉડતી ગઈ. જો આ ઝાડમાં હતી, આ ઝાડમાં રસ ચૂહતી હતી. કેટલું મસ્ત ઝાડ છે, મસ્ત જ ઝાડ છે કા, ઘટાદાર છાંયો જો એનો. એ પાછી આવી, પાછી આવી, બોલી બોલી, બહુ જ બોલી. કેવું બોલે છે. સારું હાલો, હવે આપણે એને આનંદ કરવા દેવી, નહીંતર એ ઉડીને વહી જશે. ઓ my God, કેવું ગળું ફૂલાવે છે. કઈ ગયું? એક જ ચકલી છે, કેટલી પ્રકારનો અવાજ કાઢે છે.
ઓ my God, આવો જોરદાર નજારો તો આજે પહેલી વખત આપણે આવી રીતથી જોયો હો. કેટલું ગળું ફૂલાઈ ફૂલાઈને બોલે છે, કેટલી પ્રકારનું. પવન આવ્યો તોય, ડોલ પડી તોય એ ચકલી જો બિયાણી નહીં, શાંતિથી જ હજી બેઠી છે ને આનંદ કરે છે. વાવ. હવે ભલે આનંદ કરતી. હલો, આવજો બધા ભાઈ, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.